સમાચાર જોઈએ જે આણંદના ભાલેજમાંથી કતલખાનું ચલાવતા 4 આરોપી પકડાયા છે. અન્ય 5 આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સાથે 1.50 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ભાલેજ પોલીસે ગૌહત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તો 1.50 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. આણંદના ભાલેજમાંથી તેઓની ધરપકડ છે તે કરવામાં આવી છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદના ભાલેજમાંથી કતલખાનું ચલાવતા 4 આરોપી પકડાયા છે, શું કાર્યવાહી થઈ રહી છે હાલ?
ત્યાં ચોક્કસથી જે રીતે આણંદ એલસીબીને એક બાતમી મળી હતી. મહત્વની વાત એ છે કે એલસીબી પોલીસે 4 આરોપીઓને ઝડપી પણ પાડ્યા છે. આ સાથે સાથે 4 જેટલા આરોપી ફરાર છે તેમને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ સાથે તેમણે જે ગૌમાંસ છે 885 કિલો તે પણ ઝડપ્યું છે અને કેટલીક જે ગાય છે તેને પણ બચાવી લેવામાં આવી છે. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.